નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને આજે વિજય કારગિલ દિવસ, જી હા, એટલે કે કારગિલ દિવસની જે વિજય મેળવી હતી એની ઉજવણીના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જે સંદર્ભે આપ નિહાળો છો એ પ્રમાણે કે ભાઈ જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ, સાથે જ ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ અને સાથે જ ઉપપ્રમુખ અશોકભાઈ સહિતના યુવા મોરચાના પ્રમુખ સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત છે. તો ત્યારે ભૂરાભાઈની સાથે વાત કરીશું. ભૂરાકા, આજે વિજય કારગિલ દિવસની ઉજવણી ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કરવામાં આવી, શું સંદેશો આપશો આજના યુવાનોને?
આજના યુવાનો માટે ખાસ સંદેશો એવો છે, આજની આજે આજના દિવસે જે કારગિલ વિજયમાં આજથી પચીસ વર્ષ પહેલાં માનનીય આપણા વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીની આગેવાની હેઠળ ફરીવાર યુદ્ધ કરીને પાકિસ્તાન સાથે કારગિલ આપણે ફરીવાર કબજો કર્યો હતો અને આજના દિવસે આપણે વિજય ધજા લહેરાવી હતી. એને લઈને સમગ્ર દેશમાં એક જોશ અને જુસ્સાનું વાતાવરણ પેદા થયું, એક દેશદાજનું વાતાવરણ પેદા થયું હતું. આજે સમગ્ર દેશમાં જ્યારે પચીસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે ઉજવણીના ભાગરૂપે આજે અમારા જિલ્લા યુવા મોરચા દ્વારા આજે એક મશાલ રેલીનો ખૂબ સારી રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આજે નવસારી શહેર અને એવી જ રીતે નવસારી જિલ્લાના આવતા તમામ નવે નવ મંડળમાં પણ આ મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં અમારા પાર્ટીના હોદ્દેદારો, સંગઠનના હોદ્દેદારો, ધારાસભ્યશ્રીઓ, પ્રદેશના હોદ્દેદારો અને અમે ખાસ કરીને અમારા યુવા મોરચા શ્રી હિતેશભાઈ પટેલની આગેવાની હેઠળ આજે આ મશાલ રેલીનું આયોજન જે કરવામાં આવ્યું હતું એમાં બધા જોડાયા છે. અને સમગ્ર નવસારી શહેરની જનતાને આવતીકાલ માટે પણ એક મેસેજ આપવા માગું છું, આમંત્રણ આપવા માગું છું કે પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે આવતીકાલે સાંજે પાંચ વાગે અમારા ગુજરાત સરકારના મંત્રી એવા શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા જે આજથી પચીસ વર્ષ પહેલાં જે કારગિલની જે ઘટના બની હતી એની યશોગાથાનો વિવરણ કરવામાં આવશે. એના સમગ્ર દેશના અને કયા કયા યોદ્ધાએ શું શું કામગીરી કરી હતી અને કયા મેડલ મળ્યા હતા અને કયા અનેક લોકોએ અનેક વીર શહીદોએ શહીદી પણ મોરી હતી એનો ખૂબ સારી રીતે વર્ણન પણ કરવામાં આવવાનું છે. તો મારે ખાસ કરીને યુવાનો અને નવસારી શહેરની જનતાને વિનંતી કે આ પ્રસંગમાં આપ જરૂરથી જોડો.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું કે પચીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આવતીકાલે પણ એક કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજવામાં આવ્યો છે, તો એની અંદર પણ જાહેર જનતાને આમંત્રણ આપવામાં આવ્યું છે કે કઈ રીતે આપણે કારગિલ પર વિજય મેળવ્યો હતો અને એની જે યશગાથા છે એ કાલે વર્ણવવામાં આવશે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન ક્રિત ગોહિલની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.